ભરૂચ અંકલેશ્વરના ત્રણ છાત્રો ઈસરોની મુલાકાતે પહોંચ્યા છે.
Gujarat Council on Science Technology Space Application Centre, Indian Space Research Organisation દ્વારા ભરૂચની શબરી વિદ્યાપીઠમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની ધોરણ આઠની પ્રિન્સી દેવેન્દ્ર પટેલ તથા અંકલેશ્વર સ્વામી વિવેકાનંદ એકેડમી સ્કૂલની ધોરણ દસની કનિષ્કા રાજકુમાર ઝા તથા ક્રિયાન દોશી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની આવી વૈજ્ઞાનિક કાર્યક્રમો અંતર્ગત પસંદગી કરવામાં આવતા યુવા વૈજ્ઞાનિકોને અવકાશ વિજ્ઞાન, અવકાશ સંશોધન તેમજ સ્ટેમ ડિફેન્સ વિવિધ પ્રોજેક્ટના આધારે વૈજ્ઞાનિક કાર્યક્રમો હેઠળ પસંદગી થતાં તેઓ અમદાવાદના ઇસરો ખાતે પહોંચતા બાવીસમી નવેમ્બર સુધીમાં સંખ્યાબંધ લોકો મુલાકાત લેનાર છે, જેમાં વિદ્યાર્થીઓ વિવિધ વિભાગોમાં વૈજ્ઞાનિકો સાથે મુલાકાત લેશે. અવકાશીય ટેકનોલોજી સંશોધન, ભાવિ મિશન, રોજિંદા જીવન પર અવકાશીય ટેકનોલોજીની અસર અને સ્ટેમ કારકિર્દીને પ્રોત્સાહિત કરવાના અનેક મુદ્દાઓ અંગે માહિતગાર થશે અને વૈજ્ઞાનિકોની પ્ર- કાર્યપદ્ધતિ અંગે વાકેફ થશે. જેમ ભરૂચ જિલ્લાની બે શાળાના ત્રણ છાત્રો ઇસરો પહોંચી ગયા છે. જો કે આ કાર્યક્રમમાં ગુજરાતના એકાણું વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે, જેમાં ભરૂચની શબરી સ્કૂલની પ્રિન્સ પટેલ અને અંકલેશ્વરની કનિષ્કા ઝા અને ક્રિયાન દોશીએ સ્થાન મેળવી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.